રીક્ષા એસોસિએશન ઉપપ્રમુખ શહીદ ઉર્ફે છન્નુ. અહીંયા વારે ઘડી આ લોકો પંપવાળા રિક્ષાવાળાને હેરાન કરે ને એક જ પંપ ચલાવે ને એક જ નોઝલ ચલાવે. એ લોકોની વારે ઘડી મેં અરજી કરી ચૂક્યો છું, શૈલેષભાઈને બી કહી ચૂકેલો છું, એમના મેનેજરને બી કહી ચૂકું છું કે ભાઈ, આ વારે ઘડી લાઈન લાગે રિક્ષાવાળાની, એને રોજ ભરીને આપો ને ફટાફટ ભરીને આપો. પણ એક જ નોઝલ ચલાવે, બપોરે બી આવે તો એક જ નોઝલ ચલાવે. કે કે જમવા ગયા તો ત્રણ વાગે કયો જમવાનો ટાઈમ હોય એ લોકોનો? હું એ લોકોને ફોન કરીને કહું છું કે ત્રણ વાગે કયો જમવાનો ટાઈમ? ટાઈમ છે જમવાનો ટાઈમ એક વાગે, દોઢ વાગે, બે વાગે લાસ્ટમાં લાસ્ટ, તો બી ત્રણ ત્રણ વાગે લોકો કે અમે જમવા ગયેલા છે. જમવાનો કોઈ એવો ટાઈમ છે? આ લોકો વારે ઘડી આ રીતનું કરે ને હમણાં કહે કે નોઝલ બંધ છે, નોઝલ બગડેલી છે. તો આ નોઝલ બગડેલી બે દિવસ પહેલે તો એ લોકો બંધ, બે દિવસ બંધ હતું પંપ. તો પછી એ લોકો એ બધું જોવું જોઈએ ને, બનાવવું જોઈએ ને, રિપેરિંગ કરવું જોઈએ ને. ને એક જ નોઝલ ચલાવે, સવારથી એક જ નોઝલ ચાલ્યા કરે. બધા હું વિડીયો લીધેલા છે ને આ વારે ઘડીમાં હેરાન કરે છે આ લોકો, રિક્ષાવાળાને હેરાન કરે ને ખોટી લાઈન લાગે છે, લાંબી લાંબી લાઈન લાગે છે, રોડ પર લાઈન લાગે છે. આની જવાબદારી કોણ લેશે? આ લોકો કાયદેસરનું કરવું જોઈએ ને રિક્ષાવાળાને કરી આપવું જોઈએ, અથવા બીજો કોઈ સિટીમાં પંપ ચાલુ કરો કે કે આ માણસથી અમે હેરાન થઈ ગયેલા છે, પરેશાન થઈ ગયેલા છે ને અમને વારે ઘડી હેરાન કરવામાં આવે છે.
इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए गोल्ड कॉइन न्यूज के साथ और जुड़े हमारे चैनल गोल्ड कॉइन न्यूज से।